આ બાબતે શું કહેવું?
પોલીસ પ્રશાસનની અત્યારે અમારે બંધ બારણે એ લોકોએ અમને સમજાવવાની કોશિશ કરી. એ અમને એવા બાનાબાજી કરે છે કે અમારે કોર્ટ પાસે પરવાનગી લેવી પડે ને આમ કરવું પડે ને તેમ કરવું પડે. તમને દાખલો આપું કે વિછિયાની અંદર બાણું જણાને મારી મારીને ફાડી નાખ્યા, પંચ્યાસી જણાને બોટાદ ફાડી નાખ્યા, ત્યારે આ પોલીસે કોની પાસે પરવાનગી લીધી હતી ભાઈ? અત્યારે એ ચાર જણા જેને પકડ્યા છે એને તમે થર્ડ ડિગ્રી ટોર્ચર કરો એટલે જે વીસ જણા હતા એનું નામ આપી દેવાના છે. પણ ક્યાંક ને ક્યાંક મેં જેમ કીધું એમ પોલીસની ઢીલી નીતિ, કાયદો વ્યવસ્થા કચડેલી હાલત, આ સામાન્ય પ્રજાને જીવવું ખૂબ મુશ્કેલ બની ગયું છે. આ વિસ્તારની અંદર અનેક લુખાઓના રાફડા ફાટ્યા છે. આને ડામવા માટે હવે અમારે સામાજિક આગેવાનોને આગળ આવવું જોશે અને આ પ્રશાસન સામે પગ ક્યાંક ને ક્યાંક ભરાવવા પડશે.
કોણ આવવાનું છે અત્યારે? કોઈ મોટા નેતા?
આ કોળી સમાજના મોભીનું જે મર્ડર થયું છે આની અંદર સામાજિક, રાજકીય અને ધાર્મિક બધા લોકો સાંજ સુધીમાં જો આ વીસ લોકોની ધરપકડ કરવામાં ન આવે તો જસદણ મુકામે મોટા કાફલાની અંદર બધા લોકો આવવાના છે સૌરાષ્ટ્ર ગુજરાતની અંદરથી. ક્યાંક એવું ન બને કે વિછિયા પણ ન્યાય માટે પચાસ હજાર જણાને ભેગા થવું પડે. પણ દુઃખની વાત એ છે કે જ્યારે સામાન્ય પરિવારનું મર્ડર થાય ત્યારે માત્ર ને માત્ર પ્રશાસન પાસે ભીખ માગવાની. હવે અમે ભીખ માગતા નથી, અમારે ન્યાય જો એક જ વાત.